હનુમાનજી અને સિંદૂરનું રહસ્ય. શું તમે જાણો છો કે મંગળવારે હનુમાનજીને સિંદૂર કેમ ચડાવવામાં આવે છે? તેની પાછળ એક ખૂબ જ પ્રેમાળ પ્રસંગ છે. એકવાર હનુમાનજીએ માતા સીતાને તેમની માંગમાં સિંદૂર ભરતા જોયા. હનુમાનજીએ કુતૂહલવશ પૂછ્યું, માતા, તમે આ લાલ રંગનું સિંદૂર કેમ લગાવો છો? ત્યારે સીતા માતાએ હસતા હસતા જવાબ આપ્યો કે પુત્ર, આ સિંદૂર લગાવવાથી પ્રભુ શ્રી રામનું આયુષ્ય વધે છે અને તેઓ હંમેશા પ્રસન્ન રહે છે. આ સાંભળીને હનુમાનજીએ વિચાર્યું કે જો માત્ર થોડું સિંદૂર લગાવવાથી પ્રભુ આટલા પ્રસન્ન થતા હોય, તો જો હું મારા આખા શરીર પર સિંદૂર લગાવી દઉં તો પ્રભુ કેટલા રાજી થશે. તેમણે પોતાના આખા શરીર પર સિંદૂર લગાવી દીધું. તેમની આ નિસ્વાર્થ ભક્તિ જોઈને Bhagwan Ram અત્યંત પ્રસન્ન થયા અને આશીર્વાદ આપ્યા કે જે કોઈ પણ હનુમાનજીને સિંદૂર ચઢાવશે તેની બધી મનોકામનાઓ પૂર્ણ થશે. એટલે જ મંગળવારે હનુમાનજીને સિંદૂર ચઢાવવાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે. કોમેન્ટમાં જય બજરંગબલી જરૂર લખજો અને આવા જ ભક્તિના અવનવા વિડીયોઝ જોવા માટે મારી Mara Prabhuji ચેનલને ફોલો કરો અને યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.